એટલા માટે જ કહું છું કે સારા સંતાનની જરૂર છે અને સારા સંતાન માટે સારી જનેતાની જરૂર છે. હારી મા વગર બાપુ હારી હારા દીકરા કોઈ દી ન થઈ શકે. ધારાવીને ધાન નો નીપજે, ઈ કુળ વિને માડું ન હોય, જેહળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ કોઈ દી હારા દીકરા ન થાય. હું તો જ્યાં જાઉં ને આ બહેનોને ખાસ ભલામણ કરું છું કે તમારે થી ન જ હારા દીકરા થાય, ભાઈઓના કોઈ નેઠા નથી, એમાં હું આવી જાઉં. ઘરમાં કઈ વાત કરે, ઓસરીમાં કઈ કરે ને ફળિયામાં આવે તો આપણને એમ થાય ઘરમાં બોલ્યો દીવડો છે જ નહીં. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી પૂગી ગયો બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી, તમે કહો તો હવાર સુધી દાખલા આપો. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ પૂગી ન શકે, પુરુષ જ્યાં થાકી ગયો ત્યાં બાપુ આ દીકરીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ, તમે કયો તો કયો એટલા દાખલા આપો. દીકરીઓ છે ને એ દીકરીઓ છે બાપુ, માવડિયું છે ને, માથી મોટું આ દુનિયામાં જગતમાં કોઈ છે જ નહીં. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. માં છે એ માં છે, બાકી બધી વાતો છે. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે અત્યારે તમે. પણ હવે તમે ફેશનમાં જે દી ઉઠાડ્યો છે કોને કહેવું? હા, મારી વાતો તમને કડવી લાગશે થોડીક, સો ટકા, પણ તમને ન સારું લાગે તો મને ન બોલાવતા, ન સીતારામ કરતા, પણ માવડીઓ દેહના પ્રદર્શન ન હોય. શું તમારે સાબિત કરવું છે આ દુનિયાની પાસે? તમે તો જોગમાં આવ્યું છો બાપુ. મહાપુરુષોએ કીધું છે, એક સંપત્તિ, એક સ્ત્રી અને એક અનાજ ઉપરથી કોઈ દી પડદો હટવા ન દેવાય બાપુ, જો આની કિંમત ન ઘટાડવી હોય તો. આ મહાપુરુષોના શબ્દો છે. દીકરીઓને તો હું ખાસ વંદન કરીને કહું છું કે માવડીઓ, મારી વાતો થોડી કડવી તો તમને લાગશે, પણ આ, આ દુનિયામાં જે બગાડ જોઈ છે ને, અંદરથી બાપુ આત્મો કકળે છે, ઘરે તમારી ભલી થાય, તમારી આ, આ તમારું કામ છે. પણ કોને કહેવું? ચંપલ લીલા હોય, કપડા લીલા, બંગડી લીલી, સા-, સાંડલા ઓલા નખ લીલા હોય, કપાળમાં સાંડલો લીલો, માથે હેથો લીલો, આપણને એમ થાય કે આ ધરોડી ઉગી લાગે. લીલા હેથા પૂરવાના હોય છે, કાં તો કાળા સાંડલા. ભગવાને થોડુંક સાંભળું ધોળું આપ્યું હોય ને તો સાંડલો કાળો ઠપકાર્યો. કાળા સાંડલાની કોઈને આશા હોય? અરે શું તમારે પ્રદર્શન કરવું છે, મને તો એ નથી ખબર પડતી. દીકરી તો બાપુ દીકરી છે, હું તો સલામ કરું જ્યાં જઉં ત્યાં. એક તમે જુઓ, ઉદરમાં માં સંતાનને ઉદરમાં રાખે નવ મહિના, એનો જન્મ માં આપે, એનું લાલન પાલન માં કરે, ઉછેર માં કરે, અને વાય નામ બાપાનું લાગે. કેવડું માનું સમર્પણ કેવડું છે. માં નો એમ કે કે મારા મારો ભોગ છે એટલો તમારો નથી, એ માં ન કે, પણ માએ સમર્પણ કરી દીધું કે આ દીકરા જો કપાતર પાકે ને તો કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે એમ કે છે ને, તો મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની વાંહે બાપાનું રાખો, મારે નથી જોતું. કેવડો બાપો ત્યાગ કહેવાય, કેવડો માનું સમર્પણ કહેવાય. અને હારા હારા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાજી ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. ગાંધીજી કોનો? પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના.
માં છે તો બાપુ માં છે. અને માને એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી માં ભગવતીને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે જો ભગવાન મને કદાચ દીકરો આપે ને તો આ દુશ્મન મને મારી નાખશે. એટલે બાપુ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ બાઈ ઘોડા ઉપર ચડી ગઈ. પ્રસૂતિની વેદના કેવી હોય એ માવડીઓને ખબર હોય, આપણને ન ખબર હોય. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ માં ભગવતી જીજાબાઈ ઘોડા ઉપર ચડી ગઈ અને પંચ્યાસી ગૌની મજલ કાપી હતી. ઘોડા રાખતા હોય ખબર હોય બાપુ, દહ ગૌ ઘોડા ઉપર જાવ ને હેઠા ઉતરો તો આમ કેડે હાથ દેવા પડે, થાકી જ્યા. ઈ બાપુ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી પંચ્યાસી ગૌ કાપી છે. માં કેવી છે મારા રામ, એના દીકરામાં કોઈ દી ગોબો ન પડે. એને વેદનાનો પાર ન રહ્યો અને જંગલમાં પછી જ્યારે એની વેદના માપ પાર થઈને પછી બાપુ એ ઘોડેથી ઉતરી ગઈ. સામે શિવાલય હતું, એ શિવાલયમાં બાપુ માંડ માંડ પૂગી, ત્યાં દીકરાનો જન્મ થયો. અને બાપુ એ શિવો અહીંયા નામ રાખ્યું, કારણ કે માને ખબર હતી કે મને ભગવાન દીકરો આપે, દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. આવી કુમારી માને હોવી જોવે ભલા મને. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં છોકરા કેવા થાય. મેં આ આવડી આ વાત કરી ને અને મને બે ચાર ભાઈઓ કોમેન્ટમાં મોબાઈલમાં, જોકે મારે કોમેન્ટ બોમેન્ટની જરૂર જ નથી. આ તમને કહી દઉં, મારે હારી મોરી કોઈ કોમેન્ટ કરતાય નહીં. મારા મોબાઈલ મારા વિડીયો જોવાય જોજો, ન જોવો મારે કોઈ કાંઈ કામ જ નથી. સારું લાગે રાખો, ન સારું લાગે પડ્યું રહેવા દો. મારે એમાંથી કોઈ કમાણી કરવાની નથી. મને ભગવાને હું હાશમી ન કહું એટલું આપ્યું છે. આ બધા મારો ડાયરો પૂછો તમે, મારી પાસે જમીન જાગીર ગાયો ભેંસું ઘોડા બધું છે, કાંઈ ઘટતું જ નથી. આ આ કોમેન્ટ વાળા શું મને કપાળ દેવાના હતા? એમાં શું આવે? પાંચસો રૂપિયા આવે તો એમ કે તમારે એટલા કાગળિયા કરવાના, ના સહી કરવાની, ના આધાર કાર્ડ દેવાનું, ચૂંટણી કાર્ડ દેવાનું, ફોટા દેવાના. હવે આ આ આ આ ગજમારી કરવી એના કરતા એમ કહેવાનું કે તું જ વાપરી નાખ ને મજા કરીને. એ કોમેન્ટો બે ચાર આવી હતી ને, એ કે આ તમે કહો છો કે વહુ ને હારો બે ભાગા પાણીપુરીઓ ખાય, તો કે બાપ દીકરે બાપ દીકરી ઘોડે રહેતા હોય તો પછી કે ભેગા પાણીપુરી ન ખાય. તમને લાગે હે અત્યારે વહુ ને હારો, ભલે હું એવું નથી કહેતો, આ લાજ નીકળી ગઈ છે, અત્યારે લાજ કાઢતા નથી કોઈ. એટલે સસરા હોય એ વહુ પાસે પાણી મગાવતા હોય, વહુ એ સસરાને બોલાવતા હોય, આપણે રાજી છે, એમાં મને કઈ વાંધો નથી. પણ હું કહેવા એ માગું છું કે તમને એવું લાગે છે કે અત્યારે સસરા હોય એ દીકરી ઘોડે રાખે વહુને, તમને લાગે છે કે નકરી કોમેન્ટો કરતા જ આવડે છે? અને બુદ્ધિશાળીના દીકરાઓ તો આટલો બધો બગાડ છે તો અટકાવો ને. અમુક વાત હું આ બોલ્યા જેવું જ નથી ભલા, મને આખી દુનિયાને ખબર છે. આપણા ગઢ એવા ગેલ હાગરા હતા કે લાજ કાઢ્યા વગર. હજી આજે બાપુ રાજસ્થાનમાં તમારું કચ્છ હજી સારું છે. આ કચ્છમાં શું તમારા વખાણ કરવું એવી વાત નથી, કચ્છમાં હજી સારું છે. બાકી અહીંથી વ્યા જાઓ પાંચસો કિલોમીટર, તમને ખબર જ ન પડે કે બેન હાલ્યા આવે છે ભાઈ હાલ્યા આવે છે.
સારું છે, હજી સારું છે. અને હું તો એમ કહું છું કે એટલી મર્યાદા રાખજો કે આપણી પેઢીને બાપુ ડાઘ ન લાગે. જીવન મળ્યું છે ને બાપુ, જે પરંપરા હતી ને એ પરંપરાને ભૂવા મળ્યા બધા, સંસ્કૃતિને ખતમ કરી નાખી ભલામણ. અને અત્યારના બધા આ ગઢા ડોહા હોય ને કે તમને ન ખબર પડે, તમને અત્યારની આ પ્રજા થોડી થોડી ભણી જઈ છે ને તે બહુ હામું નથી ટકાતું. બોલ, એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, નથી ખબર પડતી અમને? નહોતી ખબર, આને ખબર અમને તો એવી ખબર નહીં કે તું આવો કપાતર પાકી નાખે હતો જ ઉંદરડા જેવડો, આમ કે નામ મરડી નાખ્યો તો ન જાત બહારના ભાવમાં. અમારી તો કાંઈ કાંઈ હતી તારી ઉપર કે આ દીકરો મોટો થઈને અમને કંઈક કમાઈને દેશે અને અમારી સેવા કરશે, એ હાટું મોટો કર્યો. અમુક અમુકને દીકરા નથી હોતા ને, ઈવડે કે હે ભગવાન એકાદો દીકરો દે, એકાદો દે છે. ઈવડે એમ કે છે કે નો દીધો હતાના કરતા સારું હતું. આપણે એમ સારું આ હાસું છે કે આ હાસું છે એ કઈ નક્કી નથી થતું. અમુકના ઘરે જોવે ને જેને અમુકને સંતાન નથી, હું તો એમ કહું ભગવાનને વિનંતી કરીને કે ન હોય ને ભગવાન આપે, પણ જેને કદાચ નથી ને, અને અમુક બાપુ દીકરાઓ જે મા બાપને કંદડે છે ને એ જોવે છે ને, ત્યારે ઓલા જે નથી દીકરાઓને એવડા એના મા બાપ રાજી થાય ભગવાને આપણને નથી દીધો એ સારું કર્યું બાપુ. આવો જો કદાચ આપે તો આપણે શું કરવું? પધારો પધારો સીતારામ સીતારામ બાપુ સીતારામ પધારો. કહેવાનો મારો મિનિંગ એ છે કે જે બાપ દીકરાની મર્યાદા હોય, મા દીકરીની મર્યાદા હોય, હાહુ વહુની મર્યાદા હોય, આ બાપુ સહેજે જો તિરાડ હોય ને તિરાડ મટી જાય તો સમજી લેજો કે આ કથા કરી. કથા કર્યા પછી જો બાપુ તમારી મારી તિરાડ હોય મટે નહીં તો આ કથાનો અર્થ શું? આ કથા કરી એમાં ફાયદો કોને? કથા વાંચતા હોય એને, મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, આ કલાકારને, સાજિંદાને, તમારા ખિસ્સા ખાલી થાય. કથા કર્યા પછી ભાઈ ભાઈની તિરાડ જો મટી જાય, હાહુ વહુની તિરાડ મટી જાય, બાપ દીકરાની જો તિરાડ મટી જાય તો સમજી લેજો કે આપણે કથા કરી, નકર જીવ. બાકી તો અમારે હિલોળો છે ને આ બધો, અમને હમણાં એમ થાય કે એ કથા આમ નામ હાલે થારું, એમનું જે થવું હોય થાય. જો કે એવો મારો ઈરાદો નથી, હું તો આ જો તમને પ્રેમથી કહું છું કે કુટુંબ પરિવારની એકતા રાખજો મિત્રો. એકતા છે ને, એકતાને કોઈ નહીં પહોંચે. એ કાળમીઠ પથ્થર હોય ને, કાળમીઠ પથ્થર, એની માથે તમે આમ શીણી રાખો ને, હાણસીથી પકડી અને એની માથે ઘણનો ઘા કરો બાપુ, શીણી ઠેકી નીકળી જાય પણ એ બેહવા ન દે. અને ઈ જ કાળમીઠ પથ્થરમાં જેથી તિરાડ પડે ને, એ તિરાડ પડ્યા પછી માલિકો થોડી થોડી ધૂળ ભેળી થાય ને, પછી એમાં લાપડા મજા કરે. લખવું હોય તો લખી લેજો, જેથી તિરાડ.